સાંસદ બનતા જ હવે ગેનીબેન ઠાકોર, જેઓ વાવની સિંહણ તરીકે છબી ધરાવે છે, તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગુરુવારના રોજ ગેનીબેન ઠાકોર રાજીનામું આપશે. મહત્વનું છે કે આખરે 10 વર્ષ બાદ કોંગ્રેસનું ખાતું ખુલ્યું છે. લોકસભાની ચૂંટણી આ વખતે ખૂબ જ રસપ્રદ રીતે ગુજરાતમાં જામેલી જોવા મળી અને એમાં પણ સૌથી વધારે ચર્ચા banaskantha બેઠકની હતી. ત્યારે banaskantha બેઠકથી વાવની સિંહણ તરીકે છબી ધરાવતા ગેનીબેન ઠાકોર જીતી ગયા અને આ વખતે banaskanthaમાં સાંસદ તરીકે નેતૃત્વ કરવા તૈયાર થઈ ગયા છે, કારણ કે હવે આ સિંહણ દિલ્હી ચાલી ગઈ છે. ત્યારે ગુરુવારે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. મહત્વનું છે કે banaskanthaમાં ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા હતા અને અહીં ઠાકોર વર્સેસ ચૌધરીનો જંગ છે. ખૂબ જ સરસ રીતે જામેલો જોવા મળ્યો, કાંટાની ટક્કર હતી, પરંતુ અંતે banaskanthaની જનતાએ નક્કી કરી લીધું હતું કે તેમના સાંસદ કોણ હશે અને તેમને ગેનીબેન ઠાકોર પર પસંદગીનો કળશ ઢોળ્યો. ગુરુવારે બપોરે 11 વાગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને ગેનીબેન ઠાકોર રાજીનામું સોંપશે. ગેનીબેનના રાજીનામા બાદ વિધાનસભાનું સંખ્યાબળ ઘટીને 180નું અને કોંગ્રેસનું સંખ્યાબળ ઓછું થઈને 12 સભ્યોનું થઈ જશે. આ લોકસભા ચૂંટણી 2024માં banaskantha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને 6,71,883 મત મળ્યા અને ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને 6,41,477 મત મળ્યા હતા. આ ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવારને 30,406 મતોની લીડથી હરાવી દીધા અને પ્રથમવાર banaskantha બેઠક પર કબજો કર્યો. આ સાથે જ ગુજરાતમાં કોંગ્રેસી કાર્યકર્તાઓમાં નવો જુસ્સો અને જોમ ભરાયો છે. ગેનીબેન બાજી મારતા 62 વર્ષ બાદ banaskanthaને મહિલા સાંસદ મળ્યા છે. 1962 બાદ પ્રથમ વખત banaskantha બેઠક પરથી મહિલાને સંસદમાં જવાનો મોકો મળ્યો છે. 1962માં જોહરાબેન ચાવડા કોંગ્રેસની ટિકિટ પર સાંસદ તરીકે ચૂંટાયા હતા. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.